વલસાડમાં આમ આદમી પાર્ટીમાં મોટું ગાબડું પડ્યું. આમ આદમી પાર્ટીના 300થી વધુ કાર્યકરો બીજેપીમાં જોડાયા. સાંસદ ધવલ પટેલે આમ આદમી પાર્ટીમાં ગાબડું પાડ્યું. પલદારા ગામમાં આમ આદમી પાર્ટીમાં ગાબડું પડ્યું. સાંસદ ધવલ પટેલ અને ધારાસભ્ય અરવિંદ પટેલના હસ્તે બીજેપીનો ખેસ પહેર્યો. ધવલ પટેલે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પર પ્રહાર કર્યા હતા.
આમ આદમી પાર્ટીમાં 400 કરતાં પણ વધારે લોકો અમારા આ ગામોમાંથી આમ આદમી પાર્ટીનો છેડો છોડીને અહીંયા ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા છે. જે સરકાર જે ચલાવે છે કે મોદી સાહેબનું જે વિઝન છે, એમની સામે આમ આદમી પાર્ટીનું એક જ વિઝન હતું કે મોદી સાહેબનો વિરોધ, ભારતીય જનતા પાર્ટીનો વિરોધ. પરંતુ છેલ્લા જ્યારથી ધવલભાઈ એમપી બન્યા છે ત્યારથી કોન્સ્ટન્ટ હું જોઉં છું કે એક ભારતીય જનતા પાર્ટીની અંદર, ખાસ કરીને વલસાડની અંદર એક નવો ઉર્જા અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે જે વલસાડનું નામ લોકસભામાં માંડ માંડ ક્યારેક ગુંજતું જોવા મળતું હતું, આજે હર હંમેશ ધવલભાઈ આપણું વલસાડનું નામ ત્યાં રોશન કરી રહ્યા છે.
આજે વલસાડ જિલ્લાના ફલધરા ખાતે આમ આદમી પાર્ટીના 400થી વધારે કાર્યકર્તા જે અલગ અલગ હોદ્દા પર આમ આદમી પાર્ટીના જિલ્લાના સંગઠનમાં કાર્યરત હતા, એમણે આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. એમણે જે નરેન્દ્ર મોદી સાહેબ આપણા ભારત દેશને વિકસિત બનાવવા માટે સંકલ્પ લીધો છે, એમની પર વિશ્વાસ રાખીને સાથે આપણા અમિત શાહ સાહેબ, જેપી નડ્ડાજી, નીતિન નબીનજી, ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી સાહેબ અને સાથે ખાસ કરીને આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ એવા જગદીશભાઈ વિશ્વકર્માજીમાં વિશ્વાસ રાખીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.